પગમાં દુખાવો ક્યારેક હળવો તો ક્યારેક એટલો તીવ્ર કે ચાલવું પણ મુશ્કેલ બની જાય. આ અનુભવ તો લગભગ આપણા બધાને થયો જ હશે. પણ આ જે સામાન્ય લાગતી તકલીફ છે ને, એની પાછળના કારણો બહુ જ જટિલ હોઈ શકે છે. તો ચાલો આજે આ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો સવાલ એ છે કે આખરે આપણા પગમાં દુખાવો થાય છે કેમ? આનો જવાબ શોધવા માટે આપણે છેક એના મૂળ સુધી જવું પડશે. તો ચાલો આખી વાતને શરૂઆતથી સમજીએ.
તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આપણે દુખાવાના મુખ્ય સ્ત્રોત કયા છે એ જાણીશું. પછી એના સામાન્ય કારણો અને લક્ષણો પર નજર નાખીશું. ત્યાર પછી ઘરે બેઠા કયા ઉપચાર અને કસરતો કરી શકાય એ સમજીશું. અને હા, સૌથી અગત્યની વાત, ક્યારે ડૉક્ટર પાસે જવું જોઈએ એ પણ જાણીશું.
પગમાં દુખાવો થાય એટલે આપણને શું લાગે કે સ્નાયુ ખેંચાઈ ગયો હશે, બરાબર ને? પણ વાત એટલી સીધી નથી. પગનો દુખાવો ત્રણ અલગ અલગ જગ્યાએથી આવી શકે છે. કાં તો હાડકાં અને સ્નાયુઓમાંથી, કાં તો જ્ઞાનતંતુઓ એટલે કે નસોમાંથી, અથવા તો લોહીની નળીઓ એટલે કે રક્તવાહિનીઓમાંથી. ચલો આ ત્રણેયને બરાબર સમજીએ. જુઓ, આને એકદમ સાદી ભાષામાં સમજીએ. પહેલું છે મસ્ક્યુલોસ્કેલેટલ, એટલે કે આપણા શરીરનું આખું માળખું, હાડકાં, સાંધા, સ્નાયુઓ, આ બધામાં કંઈ તકલીફ થાય તો દુખાવો સીધો અને તીવ્ર હોય. બીજું છે ન્યુરોલોજિકલ, એટલે કે આપણા શરીરનું ઇલેક્ટ્રિકલ વાયરિંગ. જે રીતે ઘરમાં વાયરમાં શોર્ટ સર્કિટ થાય, એમ જ્ઞાનતંતુઓ દબાય તો ઝણઝણાટી, બળતરા કે કરંટ લાગવા જેવો દુખાવો થાય. અને ત્રીજું છે વાસ્ક્યુલર, એટલે કે શરીરની પાઇપલાઇન સિસ્ટમ. લોહી પહોંચાડતી નળીઓમાં કોઈ બ્લોકેજ કે તકલીફ થાય તો પગ ભારે લાગે, ખેંચાય, સોજો આવે. આ ત્રણેયમાંથી ગમે ત્યાં ગરબડ થાય, પરિણામ પગનો દુખાવો જ આવે. તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે દુખાવો ક્યાંથી આવી શકે છે. તો ચાલો હવે થોડું ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ દરેક સિસ્ટમમાં એવી તો કઈ સામાન્ય સમસ્યાઓ થાય છે જેનાથી આપણને તકલીફ પડે છે. અને શરૂઆત કરીશું સૌથી કોમન પ્રોબ્લેમથી, એટલે કે હાડકાં અને સ્નાયુઓને લગતી સમસ્યાઓથી. જે લોકો દોડે છે, રમે છે, એમને તો આ નામ બહુ જ જાણીતું લાગશે, શિન સ્પ્લિન્ટ્સ. આ બીજું કંઈ નથી, પણ જ્યારે દોડવા, કૂદવા જેવી એક્ટિવિટી વધુ પડતી કરી લો, ત્યારે પગના નળાના હાડકાની આસપાસના સ્નાયુઓ પર સ્ટ્રેસ આવે છે. એમાં સોજો આવી જાય છે અને પછી શરૂ થાય છે પેલો તીવ્ર દુખાવો.
હવે અહીંયા એક બહુ જ અગત્યની વાત. શિન સ્પ્લિન્ટ્સ જેવો જ લાગતો એક બીજો દુખાવો છે, કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. બંનેના લક્ષણો એટલા સરખા લાગે કે ભૂલ થઈ શકે.
પણ આ ભૂલ ભારે પડી શકે છે, કેમ કે કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ એક મેડિકલ ઇમરજન્સી છે. એમાં સ્નાયુમાં દબાણ એટલું વધી જાય છે કે લોહીનો સપ્લાય જ બંધ થઈ જાય છે. એટલે દુખાવો ક્યાં થાય છે, કસરત વખતે કે પછી, એ સમજવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
હવે વાત કરીએ સાયટિકાની. મોટાભાગના લોકો એમ માને છે કે સાયટિકા એટલે પગની તકલીફ, પણ ખરેખર તો આ દુખાવાનું રિમોટ કંટ્રોલ કમરમાં હોય છે. આપણી કમરમાંથી એક જાડી નસ નીકળે છે, જે આખા પગમાં નીચે સુધી જાય છે. જ્યારે એ નસ કમરમાં દબાય છે, ત્યારે એનો દુખાવો જાણે કે એક વીજળીના કરંટની જેમ આખા પગમાં નીચે સુધી ફેલાય છે.
હવે ત્રીજી સિસ્ટમની વાત, વાસ્ક્યુલર. અને એમાં એક નામ છે જે ખૂબ જ ગંભીર છે, ડીપ વેન થ્રોમ્બોસિસ, એટલે કે ડીવીટી. આમાં થાય છે એવું કે પગની ઊંડી નસમાં લોહીનો એક ગઠ્ઠો જામી જાય છે. અને સૌથી મોટો ખતરો એ છે કે જો આ ગઠ્ઠો ત્યાંથી છૂટો પડીને ફેફસા સુધી પહોંચી જાય, તો એ જીવલેણ સાબિત થઈ શકે છે. એટલે જ જો કોઈ એક પગમાં અચાનક સોજો આવે, દુખાવો થાય, ચામડી લાલ થઈ જાય, તો એને બિલકુલ અવગણવું.
સારું, તો આ બધી ગંભીર વાતો સાંભળીને ગભરાવાની જરૂર નથી, કારણ કે દરેક પગના દુખાવાનો અર્થ કંઈ ખરાબ જ નથી હોતો. મોટાભાગની તકલીફો માટે આપણે ઘરે જ કેટલાક સરળ ઉપાયો કરી શકીએ છીએ. તો ચાલો, હવે એવા જ કેટલાક ઉપાયો અને કસરતો જોઈએ જે તરત રાહત આપી શકે.
તમે કદાચ RICE method વિશે સાંભળ્યું હશે. કોઈ સામાન્ય મચકોડ કે નાની ઈજા માટે આ બેસ્ટ ફર્સ્ટ એડ છે. આર એટલે રેસ્ટ, એટલે કે આરામ કરો. આઈ એટલે આઈસ, એટલે કે બરફ લગાવો, જે સોજો અને દુખાવો ઓછો કરશે. સી એટલે કમ્પ્રેશન, એટલે કે પાટો બાંધો, જેથી સોજો વધે નહીં. અને ઈ એટલે એલિવેશન, એટલે કે પગને હૃદય કરતાં સહેજ ઊંચો રાખો, જેથી સોજો ઉતરવામાં મદદ મળે. એકદમ સિમ્પલ છે ને?
હવે યાદ છે, આપણે સાયટિકાની વાત કરી હતી કે જેમાં નસ કમરમાં દબાય છે? તો એના માટે કેટલીક એવી સરળ કસરતો છે જે ખરેખર જાદુ જેવું કામ કરી શકે છે. આ કસરતોથી પેલી દબાયેલી નસ પરથી દબાણ હટે છે અને દુખાવામાં રાહત મળે છે. ચાલો જોઈએ.
પહેલી કસરત છે પેલ્વિક ટિલ્ટ. જુઓ, આ દેખાવમાં એકદમ સરળ છે. બસ જમીન પર સૂઈને ધીમે ધીમે કમરને જમીન તરફ દબાવવાની છે. આટલું જ કરવાથી કમરના જે સ્નાયુઓ જકડાઈ ગયા હોય છે એ ઢીલા પડે છે અને કરોડરજ્જુ પરનો સ્ટ્રેસ ઘટે છે, જે સાયટિકા માટે ખૂબ જ ફાયદાકારક છે.
અને હવે બીજી કસરત, ની ટુ ચેસ્ટ. આમાં બસ એક ઘૂંટણને છાતી તરફ ખેંચવાનો છે. આ સ્ટ્રેચ સીધો જ કમરના નીચેના ભાગ અને નિતંબના સ્નાયુઓને ટાર્ગેટ કરે છે, બરાબર એ જગ્યા જ્યાંથી સાયટિક નર્વ્સ પસાર થાય છે. જેવું તમે આ કરશો, તમને તરત જ એ જગ્યાએ ખેંચાણનો અનુભવ થશે અને દબાયેલી નસને જાણે કે થોડી જગ્યા મળશે.
ઓકે, ઘરગથ્થુ ઉપચાર અને કસરતો તો બરાબર છે, પણ અમુક પરિસ્થિતિ એવી હોય છે જેમાં આ બધું કામ નથી આવતું. અને એટલે જ હવે આપણે આ ચર્ચાના સૌથી અગત્યના ભાગ પર આવીએ છીએ. એવા કયા રેડ ફ્લેગ, એટલે કે ખતરાના સંકેતો છે જેને જોયા પછી આપણે બિલકુલ રાહ ન જોવી જોઈએ?
અને આ વાતને મગજમાં બરાબર બેસાડી દેજો. આપણું શરીર જ્યારે કોઈ ગંભીર સમસ્યાનો સંકેત આપે ત્યારે એને સાંભળવું ખૂબ જ, ખૂબ જ જરૂરી છે.
તો ચાલો જોઈએ આ રેડ ફ્લેગ્સ કયા છે. જો પગ પર બિલકુલ વજન ન દઈ શકાતું હોય અથવા ઈજા વખતે કંઈક કટ કે તૂટવા જેવો અવાજ આવ્યો હોય, જો પગના નીચેના ભાગમાં સોજો, લાલાશ અને ગરમાવો હોય, જે ડીવીટીના સંકેત હોઈ શકે, લાંબી મુસાફરી પછી પગની પિંડીમાં દુખાવો થાય કે પછી બંને પગમાં સોજા સાથે શ્વાસ લેવામાં તકલીફ પડે. આમાંથી કંઈ પણ થાય તો ઘરેલું ઉપચાર વિશે વિચારવાનું પણ નથી, સીધા જ ડૉક્ટર પાસે પહોંચી જવાનું છે. આ સંકેતો કોઈ મોટી સમસ્યા તરફ ઇશારો કરતા હોઈ શકે છે.
અને માની લો કે સ્થિતિ ઇમરજન્સી જેવી નથી, પણ દુખાવો મટવાનું નામ જ નથી લેતો, તો પછી કયા ડૉક્ટર પાસે જવું? એમાં પણ લોકો કન્ફ્યુઝ થાય છે. તો આ એક સિમ્પલ ગાઈડ છે. જો તકલીફ હાડકાં, સાંધા કે સ્નાયુની લાગે તો ઓર્થોપેડિક સર્જન. જો ઝણઝણાટી, બળતરા જેવી જ્ઞાનતંતુઓની સમસ્યા હોય તો ન્યુરોલોજિસ્ટ. અને જો સોજો કે લોહીના પરિભ્રમણને લગતી તકલીફ હોય તો વાસ્ક્યુલર સર્જન પાસે જવું જોઈએ.
તો આખી વાતનો સાર એટલો જ છે કે પગનો દુખાવો એ માત્ર એક દુખાવો નથી, એ આપણું શરીર આપણી સાથે વાત કરવાનો એક પ્રયત્ન છે. એ આપણને કંઈક કહેવા માંગે છે. બસ આપણે એ સંકેતોને સાંભળવાના છે, સમજવાના છે અને સમયસર યોગ્ય પગલાં લેવાના છે. કારણ કે આખરે તો આપણા સ્વાસ્થ્યની જવાબદારી આપણી પોતાની જ છે. તો સવાલ એ છે કે શું આપણે આપણા શરીરના સંકેતોને સાંભળીએ છીએ?